નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના સંજેલી ક્રોસિંગ ખાતે મંદબુદ્ધિ મહિલા મળતા નીલમબેન વસૈયાએ અભયમને સોંપી. ઝાલોદ તાલુકાના સંજેલી ક્રોસિંગ ખાતેથી ગુજરાત રાજ્ય બાપ પાર્ટી ઉપાધ્યક્ષ નીલમબેન વસૈયા ઝાલોદ આવી રહેલ હતા, ત્યારે તેઓને મંદબુદ્ધિ મહિલાને મળી આવતા તેઓએ તેને લઈ ઝાલોદ ઝાલા વસૈયા ચોક ખાતે આવી ગયેલ હતા. ત્યારબાદ તેઓને આ મહિલાની પૂછપરછ કરી તેની બાતમી મેળવવાની કોશિશ કરી હતી. આ મંદબુદ્ધિ મહિલા સાથે પૂછપરછ દરમિયાન નીલમબેન વસૈયાને આ મંદબુદ્ધિ મહિલા અલગ અલગ ગામોના નામ બતાવી રહેલ હતી. બતાવેલ તમામ ગામોના આગેવાનોનો સંપર્ક કરવાની કોશિશ નીલમબેન વસૈયા દ્વારા કરવામાં આવી રહેલ હતી, જેથી મહિલાને તેના પરિવારજનો સુધી પહોંચાડી શકાય. ત્યારબાદ આ મંદબુદ્ધિ મહિલા માટે નીલમબેન વસૈયાએ દાહોદ અભયમને કોલ કરતા તાત્કાલિક તેઓએ સમય મુજબ ઝાલોદ આવી ગયેલ હતા. દાહોદ જિલ્લા અભયમની ટીમ અને નીલમબેન વસૈયાએ મંદબુદ્ધિ મહિલા સાથે વાતચીત કરતા આ મહિલાનું પિયર ઝાલોદ તાલુકાનું ખાખરિયા ગામ માલુમ પડેલ હતું. ખાખરિયા ગામના સમાજસેવી પ્રીત ડામોર તેમજ ઘોડિયા સરપંચ અવસર સાથે વાતચીત કરતા તેઓએ આ મંદબુદ્ધિ બેન અ, ખાખરિયા ગામમાં માતા ફળિયામાં રહેતા હોવાનું માલુમ પડેલ હતું. આ મંદબુદ્ધિ મહિલાના પરિવાર સંબંધી સાથે અભયમ ટીમ દ્વારા વાતચીત કરાતા સંતોષકારક જવાબ ન મળતા આ મંદબુદ્ધિ મહિલાને અભયમની ટીમ દ્વારા દાહોદ ખાતે લઈ જવામાં આવેલ હતા. દાહોદ અભયમની ટીમને કોલ કરતા તુરંત ઝાલોદ સમય મુજબ આવી જતા નીલમબેન વસૈયાએ તેઓનો આભાર માની આ મંદબુદ્ધિ મહિલા તેઓને સોંપી દીધેલ હતી. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.